આવી ગયો છું જયદેવ પાવ ગાંઠિયા વિઠ્ઠલવાડીએ. ત્યાં કાકા છે, સરસ મજાના પાવ ગાંઠિયા બનાવે છે. શું છે નામ તમારું દાદા?
ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ, કેમ છો? મજામાં?
હા, મજામાં.
કેટલા વર્ષ આપણા પાવ ગાંઠિયા વેચો અહીંયા?
25-30 વર્ષથી.
30 વર્ષથી. વસ્તુ રાખો છો?
પાવ ગાંઠિયા, સમોસા ગાંઠિયા, ભૂંગળા બટેટા, ચણામણ.
ચણામઠ, બરોબર. તો આપણને તમારા સ્પેશિયલ પાવ ગાંઠિયાની ડીશ આપણે ટેસ્ટ કરવાની છે. એની પ્રાઇસ શું હોય છે એ મને કહી દેજો.
હા, એની પ્રાઇસ છે ખાલી પાવ ગાંઠિયાના 25 રૂપિયા, મિક્સ ડીશના 45 રૂપિયા,
મિક્સ ડીશના 45,
એક બટેટા સાથે 30 રૂપિયા,
બરોબર. અને ખાલી સમોસા જોતા હોય તો?
ખાલી સમોસા 10 રૂપિયાનું એક.
બરોબર. તો પાવ ગાંઠિયાની ડીશ બનાવો. હાલો,
હા
આ તેમના સ્પેશિયલ પાવ ગાંઠિયાના પાવ છે ને કાકા?
હા હા
હા, ગાંઠિયા,
હા, ગાંઠિયા એકદમ સારા આવશે.
બરોબર. આ રીતે હોય છે.
હા,
પાવ ગાંઠિયામાં પહેલાં પાવ નાખવામાં આવે, ત્યારબાદ ગાંઠિયા નાખવામાં આવે. ચટણી રાખો એનું કારણ શું છે?
એનું કારણ આમાં ડુંગળી આવે ને એટલે ડુંગળીની વાસ ન બેસે.
અને એના લીધે ટેસ્ટ એક સરખો જળવાઈ રહે.
હા હા,
કાકાને તમે પાવ ગાંઠિયા ખાવા આવશો ને તો ભાઈ ચટણી છે ને તમને એકદમ ઠંડી કોલ્ડ ચટણી મળી જવાની છે. હવે આ પાવ ગાંઠિયાની ડીશ કમ્પ્લીટ.
કમ્પ્લેટ.
ભાઈ ભાઈ, તો પાવ ગાંઠિયા ભાવનગરમાં ઘણી જગ્યાએ મળે છે, પણ આ ઘનશ્યામ દાદા જે પાવ ગાંઠિયા બનાવે છે ને એ આખો ટેસ્ટ આખો અલગ છે. આ છે તેમની સ્પેશિયલ ચટણી. તો તેમની ચટણીમાં જે એકદમ ઠંડી હોય છે અને જે ટેસ્ટ છે ને એ આખો બીજા બધા કરતાં અલગ તરી આવે છે. અને કાકા, 30 વર્ષથી એક જ સરખી ચટણી,
એક જ હરખી ચટણી, એકનો એક જ ટેસ્ટ.
એકનો એક જ ટેસ્ટ. ઓકે,
એની અંદર નો સેક્રેટ, નો કોઈ વસ્તુ નહીં.
એકદમ મીઠી તો ગોળથી કરો છો,
હા, એકદમ મીઠી ને ગોળથી મસ્ત.
બરોબર.
હા,
વાહ ભાઈ વાહ. હાલો, હું ટેસ્ટિંગ કરીને બતાવીએ તમને.
કરો કરો.
આ દાદા લસણિયા બટેટા, તો અહીંયા સમોસા પણ હોય છે. દાદાના પાવ ગાંઠિયા સ્પેશિયલ છે અને આનો ટેસ્ટ આખો અલગ આવે છે. એકવાર ટેસ્ટ કરજો ને એટલે જે ઠંડકવાળી જે ચટણી છે ને એનો ટેસ્ટ જોરદાર આવવાનો છે. અને તમે જુઓ, ચટણી ભરપૂર માત્રામાં નાખે છે. મજા પડી જાય. એકવાર અહીંયા આવો અને મોજ પડી જાય તમને પાવ ગાંઠિયા ખાવાની. કેમ દાદાનું એડ્રેસ શું કહેવાય?
એનું એડ્રેસ કહેવાય વિઠ્ઠલવાડી ઉદ્યોગનગરના નાકા ઉપર, વ્હાઇટ રોઝ હોટલની બરાબર સામે, કુશ ઓટોમોબાઈલની ને વ્હાઇટ રોઝ હોટલની સામે,
હા, જયદેવ પાવ ગાંઠિયા.
જયદેવ પાવ ગાંઠિયા.
ઓકે.